उठाइए ना, उठाइए ना।
એટલે આ કનો ફોન આવ્યો? લાલભાઈ નો ફોન આવ્યો. હલો,
હા
બોલો.
ગોડાલાલ, આ આખું બાર વિહોમ જતા તે વળતી ફેર આવીએ ઈ કણ.
હા બોલો. હા આવો તાન.
હો એ હા.
એ હારું હો, આવો. એ હા.
કોણ આવે કાકા?
પેલા લાલભાઈ ને હરખાજી આવે.
કોઈ આવે?
હોવે, તું પોણી લેતા આય ને પછી ચાલુ કરો.
સારું. લો કાકા પાણી.
લે તું ચા મેલ.
હા, ચા મેલાવું.
એ હારે.
એ લાલભાઈ, આપડે લગનમાં જે કોઈ ખાવાનું કોઈ મેળ જ ના પડ્યો કે પેલા બાજવાનું બાજવાનું તો કશું ઠેકાણું જ નહીં. ભૂખ એવી લાગી ને.
અત્યારના વ્યવહાર હે ને એ જુગારિયા ને દારૂડિયા ના, એટલે આપણો કોઈ મેળ આવ્યો નહીં ખાવાનો, બરાબર?
સાચી વાત.
કાકા, મને ભૂખ લાગી જબરજસ્ત.
હા હા, તે આપણે ગોડાની જઈને ખાઈએ, બરાબર?
ભૂખ તો મને લાગી છે.
હારું હારું, હેડો જઈને ખાવાનું કરીએ આપણે.
હા, ગોડાભાઈ નું ઘર તો આવ્યું હે, પણ હવે કેટલા વાગ્યા જોવો તો ખરા યાર.
હા,
દસ વાગ્યા.
ચલો.
ખાવાનું બનાવશે કે નહીં બનાવ? ભૂખ લાગી જબરજસ્ત.
હવે ગોડા જેવો હો ગઈ આવો તો ખવડાવો તો ખવડાવો, નકર ના એ ખવડાવો.
પણ કાકા, જબરજસ્ત ભૂખ લાગી, બનાવજો ખાવાનું.
એ સાચી વાત.
હાર હાર હેડો, ગમે કોક તો કરીએ. ભૂખ તો મને જબર લાગી છે.
ગોડો ભાઈ આટલા જ બેઠા.
આવો હરખાજી આવો. આવો લાલભા.
હા હા
હા બટી બેહો.
બાકી ગયા એડી એડી તો હું
હા.
સચિન પોણી બદલાય.
શું ગોડાજી, બીજું બોલો?
બસ શાંતિ.
શાંતિ ને? બસ તા.
હમ. જઈને આયા લગનમાં?
લગનમાં તો જઈને આયા, પણ બૂમ પાડીને આયા.
બૂમ પાડી આયેલો તો.
એવું હે?
તાણ પાણી પેટમાં વાગવા માંડી.
હા. સચિન ચા મેલ ચા.
ના ગોડાલાલ, ચા નહીં મેલો, ખાવાનું કરો.
ચમ તો
હવે પેટમાં ઉંદેડો બોલી રહ્યો.
ખાવાનું તો ડોશી તો હે નહીં ઘેર હતા.
ઓય, મેળ જ આવ્યો નહીં ખાવાનો હું.
નિયમ જે તા પણ જુગારી અને દારૂડીએ ખાવા જ ના દીધું, બાજવાનું કર્યું તે મેં હેડી નીકળ્યા હાથ ગયણું લખાઈને.
ઘેર કોઈ હે નહીં. હું ને સચિન તો લાયા હતા હોય હોટલમાં ખાવાનું લાયા હતા. અમે તો પતી ગયું હતું.
ગમે એ કરો પણ ખાવાનું લાવો.
ખાવાનું તો હે નહીં, પણ તમારે ભૂખ ભાગે એવું કરું.
હા તે ગમે એ કરો, અમારે ભૂખ ભાગો.
આ પેલા ગૌર્યા ને એટલે પૂંખ.
હા, ભૂંખ પાડશો?
હવ.
હા તો ભૂંખ તો ભૂંખ ચાલશે, હેડો.
હવે ચાલશે.
હા તો એરું કરીએ, એરું લેતા આવીએ આપણે.
હા તે રીલ આવો, હેડો તને.
લે હાલો તા.
ગમે કઈ પેટ ભરાય એવું કરવાનું હોય આપડે.
હવ એ શેક્યો હોય.
આવો.
હા હા જો હેડો.
આમાં આબુ હશે અંગર?
ના ના, અમે જતા આવીએ.
હા, લઈને આવો.
અરે કાકા, આ તો પૂંખ પાડવા કે પૂંખ તું ખાય એના કાકા રોટલા ને બનાવો કાકો.
હમ એટલે એનો ગોડા જેવો હ, એના ઘરમાં કશું ખાવાની હોય, પૂંખ તો પૂંખ ખાઈ લો ને સોનામના પૂંખ ખાઈને એક લોટો પાણી પી લેવાનું ઉપર.
હમ હા રેડો તાન.
હેડો હરખાજી. તો લે અમે કીધું તમે બે નું કરશો એના કરતા લે હેડો અમે અંગાત.
ચમ પાછા આયા?
ઓય તાપે બેઠા બેઠા
લે ભાઈ તમને કંટાળો આવશે, લે હેડો અમે અંગાત તન બધા ભેગા થઈને.
જવું કાકા?
હેડો તો.
આવું લેડો.
હા કાકા, દાંતડું લઈ લઉં.
હવે આ તો લઈ લે.
ઠંડી વાય યાર.
એટલે કાકા, કોના ખેતરમાં જઈશું આપણે પૂંખ લેવા?
હા પેલા કરણના ખેતરમાં જઈએ.
કરમભાઈ ખેતરમાં જઈએ.
હા એ આયો પૂંખ બે હાથે બે હાથે ડાયરેક્ટ.
હો ચાલો હેડો, એક જ જઈએ.
હા અરે કહું જો જોજો ઝાટકા મશીન.
એટલે ગોડા ધક્કા મશીન મેલેલું હે?
ઓ ઓય થઈને આવો, ઓય થઈને.
ચમ ભૂન ના આવે, ભૂન ના આવે એટલે તો બરાબર.
ઓ ઓ ઓય થઈને આવો. હા હા અરે જો તમારે ઘેર લઈ જવા હોય ને તો લઈ જજો.
હા હા તો ખરા.
કેટલા બધા જો. હા ને
હમ
લો વાઢો.
એ હારો હોય કાઠો પૂંખ વાઢી લેતો થોડો.
લ્યો તમે વાળો ને.
તમારું જ છે ને ખેતર તો.
ઓ આપણું જ છે. તમે બધા જેટલો લઈ જાઓ એટલો લઈ જજો ને, તમે બધા ખાઓ એટલો ખો ને બીજો ઘેર લઈ જજો.
એવું હા
ઓ ઓ
તો પોચો હજી તો.
એ દોણા છે
દોણા તો ત્યાં છે ને.
જે હોય જે હોય વાંધો દે ને. મને ભૂખ લાગી જબરજસ્ત.
તો મને લાગ્યું.
પૂંખ તો પૂંખ હવે.
કાકા, આ મહેમાન છે પૂંખ વાઢવા લેવો.
હા લે હોશિયાર છે, હાલવા દે કે તો કરે છે. હા હાથે ભૂખ લાગી એટલે શું કરશે ચાલો.
લે ગોડિયા લે.
હા, પકડો પકડો.
લા લે સચિન પકડ પકડ.
ભૂખ કરી એ ચાલશે આટલો?
ના ચાલે એટલું તો વાઢો વાઢા ના ચાલે.
ચાલશે ને?
ચાલશે આટલું.
હા
આ અડધું પાડ્યું વાઢી જ નાખો.
ભલે અડધું પાણી
હો
પણ જબર ભૂખ લાગી મને તો.
વઢાતું છે. એટલે ગોડાલાલ ના ઘઉં હોય એ ખબર હે તમને?
ઈવન જ છે કે કે
અલે નહીં,
મારા જ છે, મારા જ છે ઘઉં તો મારા જ છે.
તાણ
તમે તાર લઈ લો આખું પાડ્યું.
મારા મારા કરીને ટેટા તોડાઈ ના નાખ.
ના ના આપણા જ છે.
પણ ગોડવા પોતે કે કે મારા હાથ ને તમે ગભરા વાઢો, અડધું પાડી વાઢી નાખો.
એ તો ગોડો હે, બીજો ગોડા ના કરી નાખ.
તમે તાર ઘેર લઈ જજો ને વધારે.
તાણ
હા લો ચાલી
ભાઈ હેડો ચાલશે હેડો એટલો.
આજે કોમ કર, બે કોથળા પકડાવજો કે ઘર.
દે ને. અરે ત્રણ પકડો હેડો.
ઉભા રહો ઉભા રહો, ગોડમાં થોડા વાઢો તમે
લાવો તાર લાવજો.
હારા હારા લેજો.
હવ હવ
જોઈ લે.
એટલે આ ગોડા, અરે ઉભો કરો ઉભો કરો.
નહીં ભાવ આવું બધું
ઉભા કરો કાકા.
એટલે આ જવાન મોટીડે ઉભો થઈ જાય, હું ના થાય.
આવું બધું આપણા નહીં થાય એવું ને.
એટલે હું ના થાય, તમે ઘઉં આયા તો હું કરશો?
ના થાય લે, આટલા બહુ થઈ ગયા તમારે. આટલા આટલા કઈ થઈ ગયા નહીં ભાવે એટલે મને
હા લેડો ચાલશે હેડો. ખેતી કરો ને નહીં ફાવતું તમને?
ના ભલા બધું રાતની ઠંડી જેવી છે. લો
તો તમે અહીંયા ઘેર બનાવી દેતા ખાવાનું.
ના થોડું યુવાન આલો કે યુવાનું હો.
હા લેડો ને, હું પકડી લાવું.
લે હેડો.
લેડો.
મહેમાન ના દાંતણું પકડાવો કે રે.
આ જો ઝાટકા મશીન.
આ ઉકલી જાઓ. હેડો.
જ્યાં કરણ નું ટ્રેક્ટર આવ્યું હું.
અત્યારે
વાહ વાહ,
આ પેલું બલૂર આવો પહાડ જુઓ તમે.
તાનું ટ્રેક્ટર નો અવાજ આવ્યો લાગે એટલે
અલ્યા તું તો અલ્યા તું તો ગોડો શીખું.
લે લાલભાઈ, અરે ટ્રેક્ટર નો અવાજ ચમ કે કોઈ કોઈ લોચા તો નહીં ને આમાં?
હા
કરણ આવ્યો આવ્યો લાગે હો.
અરે ટેક
એટલે
હા,
લોચા તો લાગતા નહીં ને?
આ જાય જો બલૂર ઉપર.
આ ટ્રેક્ટર નો અવાજ આવે હો,
લે ટ્રેક્ટર નહીં ભલું છે ગોડા.
લે આ ગોડા બલૂ જાય.
તો ખરા
ટ્રેક્ટર નો અવાજ આટલે આવતો હશે.
મને લાગતું નહીં આજ આપણે પૂંખ ખાસી ગયો.
સાચી વાત હે,
આ અત્યારથી ગોડાયા કરવા માંડે.
સાચી વાત. આ મને વેમ પડે કે આ ઘઉં એમના હદ નહીં, ઘઉં લઈને હેડે.
સાચી વાત હો.
અરે નહીં ભોઠામાં ભગાઈ નાખા આપણો. ઠંડી કેવી ખબર આજની?
સચિન, પેલા કરણભા આવે.
હા.
કરણ કાકા, આપણે ચમ આ તાજના ખેતર મેડે
એટલે વિશાલ જવું પડે અત્યારે રાતે ઓટો મારવા, નકર ના જઈએ ને તો અરે કશું ના રાખે ખેતરમાં.
એવું એવું ભૂલ ના રાખે કશું નહીં.
ફોનનો એટલો ત્રાસ હે, માણસોનો એટલો ત્રાસ હે, ઉભા ઘઉં વાઢી જાય. અત્યારે માણસોનું નક્કી નહીં કોઈ.
એ સાચી વાત હો,
એક વખત ઓટો મારવા તો જવું જ પડે રોજ ખેતરમાં.
એ સાચી વાત.
ઠંડી તો હ, પણ શું કરીએ કે જબ્બર ઠંડી પડે.
જબરજસ્ત ઠંડી પડે બે દાડે.
ગરમ ભાવ કા?
આઈ ગયા. એમ કર, આરું હે લે અને આપણે એમ કઈ જતા રહીએ કે તો શેડું આખવાનું એમ કઈ નીકળી જઈએ.
હા, હારું કાકલા ઓના લો તાન.
હવ હવ, અને હાલ લે લ્યો રાખજો, અમે આવીએ પેલું શેડું આખીને.
હા
પછી એક જણ જોકો
ના ના, ખુલ્લું રહી ગયું એટલે આને લઈ લાવજો ને અત્યારે.
હા, હાલ જ આવ્યો.
અમે તો જઈએ તાન.
તમે આગળ જાઓ, અમે આવીએ. હેડો.
આવજો હાલ પાછા.
હા આજની ઠંડી કેવી છે કીધું ખબર હે?
હા,
નાકમાં ઓગળી ગલે ને બરફ બની થાય, બરફ બની જાય એવી ઠંડી આજની.
સાચી વાત હો કાકા.
નાકમાંથી બરફ થઈ છે.
અને આટલો આટલો ભૂંખ તો આપણે ચાલશે નહીં.
ના ચાલે બાબા, તમે વાઢ્યો આટલું કરવાના હો? પેલા ગોડોમાં કીધું તો લગીર વાઢ્યો નહીં.
સચિન, હા, ઉજા ઉજા, નકર પેલા કરણભાઈ આયા હે, નકર આવો આવશે ને માર ખાઈ પછી. ઉજા ઉજા, જો ઉજા.
ઓ વડીલ, તો હેડે લે
હા આ ભૂખ લઈ હેડે પાડીને ખાવો.
એવું વાત તમે હોય છો
તમારું હો
ક્યાં વાઈ ગયેલા? તમે પહેલી વાર બાળે મીએ ક્યાં વાઈ ગયા છો તમે હોય?
તમે છો ના હો?
હું તો વાયનો જ છું ભાઈ.
અમે વાયના જ છીએ, અમે વાયા હતા ઘઉં.
વાયના કદી નજરમાં આયા જ નહીં તમે.
તમે કદી દેખવાના નહીં.
એટલે હું તો આ ગામનો જ છું ભાઈ, વર્ષોથી હોય જ રહું. તમે પહેલી વાર જોયા આજ મીએ.
કાકા ઓળખો તમે?
ના હું તો નહીં ઓળખતો એને કદી.
આ કાકાને પહેલી વાર જોયા, અમને પહેલી વાર જોયા, અને તને પહેલી વાર જોયો.
આ જોક બોડી બતાવો, આપડે મારવા કરે અરે
બોડી તો સચ કહો જો, આ બોડી પાસે તો આખી દુનિયા છે ગોડી.
તમને ખબર નહીં તો હજુ અમારી તાણ અમે બિહાર ના યુપી બેહવા વાળા છીએ, રાતો રાત ઉપડાઈ લેશું.
ચમ એ કાળી ચૌદસ, હું બિહાર ને યુપી ની વાત કરી, કદી હોય મેહોણા જીવો?
મને લાગતું જ નહીં તને જોઈને તું જોઈ ગયું હોય.
અમારી બેઠક બહુ ઊંચી છે, તમને ખબર નહીં હજુ તાણ.
એટલે બેઠક ની મારા તારું કોમ, તારી બેઠક હોકા નરેન્દ્ર મોદી જોડે રહી, મારે કેટલા ટકા
રાતો રાત ઉપડાઈ લેશું. આ અમારા કાકા ભત્રીજાની જોડી દેવી છે, તમને ખબર નહીં થાય હજુ.
અમર ઉપર લેવા એમ?
હો,
પણ બીએ તમારું શું બગાડ મને ઉપર લેવા તમે?
તમે ત્યાં પૂછો ના તાણ કે જોઈ આયા.
એટલે પૂછ્યું જ કે ભાઈ આ ઘઉં તમે જે ખેતરમાં લાયા એમ કેજો.
એ તો અમે પેલા લાયા.
ચીવ પેલું બોરાગા ખેતર એ જ ને, એ ખેતર કનું ખબર હે તમને?
હો, કનું હો, કનું હો, તે કરણ ભા
કનું હે? કરણભાનું. આઈ એમ પોતે.
તમે
હા, ગોમ આખું ગોતે, કરણભા પોતે, બરોબર?
છે કરણ.
કરમબા પોતે પોતે જવા દો આ સાઈડમાં, હેડો આપડે.
એ વડીલ એમ ચીમ જહો યાર, મારા ક્ષેત્રમાં તમે રાતે રાત ઘઉં વાટીને આવતા રહે ને તમે જતા રહો, બારોબાર જવા દઈએ તમને.
જતા જય તાણ.
એટલે આ કરણભાઈ ક્ષેત્રમાં ભૂંડ જવું હોય ને તો સો વખત વિચાર કરે ને તમે ઘઉં વાટીને આવતા રહે, તમે શરમ આવે લે?
જવા દો જવા દો વડીલ, હેડો, અમારે ભૂખ લાગી જબરજસ્ત.
એ કાકા એવું ના કરો, મારી જેડો ને હાલ જ.
તો મારો તાન.
મને મારશો તમે? આગળ વિશાલ આગળ રે, મને મારશો લે?
ઓ તો તારું હો.
અમારા ક્ષેત્રમાં ઘઉં લાવવા મને મારશો?
અલે
હા, મને મારશો? પારકા ગામના છે, મારા ગામમાં મને મારશો લે? આયો બહુ બોલા, કાળી ચૌદસ બહુ બોલા.
પકડો એ લાલબા, પકડો
અલે હગા હગા રાવ દો, હગા રાવ દો.
મને મારો, પકડો.
બરો.
બોલો, ચમ પાવર કરો લે તમે આટલો? હા,
પાડી નાખો, પાડી નાખો,
ના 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 રાવ દો, ના
લે પાછું પાડવાની વાત કરો લે.
પાડી નાખો. આલે
અરે
રાવ દો રાવ દો રાવ દો રાવ દો.
એ ગામમાં દાદાગીરી કરે આપણે હું.
દાદાગીરી એટલે તમે અમારા ગામમાં મારા ક્ષેત્રમાં ઘઉં લીધા, પાછા પાવર કરો તમે મારા ઉપર.
ના રાવ ના ના એવું નહીં.
કાકા આગળ જો મેલજો.
ના રાવ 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 દો, હું સમજાવ રાવ.
એટલે કાળી ચૌદસ આ દોઢ ફૂટીયો બહુ બહુ
કાકા મેલો તમે,
ના ના ના
બહુ પેલું કરે લે.
મેલો તમે ખાલી.
એટલે પાડી ના, આપણા બહારના આપણા
પકડો ને,
હા,
મહેમાન,
આ પકડો, હું પાડી નાખું.
મારા ઢેતા જેવડો.
એટલે કાકા
આપણા મહેમાન આપણે મહેમાન બગાડાય ના.
પકડો તમે આજે.
રાવ દો, હું સમજાવું પ્રેમથી.
પ્રેમથી સમજાવવાના કે બાબા તો
હા જો વડીલ, અમે છીએ બહારના મહેમાન છીએ અમે.
તમે મહેમાન હોય રે વડીલ, પણ આ દોઢ ફૂટિયાને સમજાઈ દેજો.
હાર હવે જે થયું.
એ દોઢ ફૂટ્યો કીધું કીધું, હવે કેવા નહીં, છોકરો હજી.
એટલે દોઢ ફૂટ્યું હોય તો દોઢ ફૂટ્યું જ કહું કે મારા ઢેતા જેવડું ચેલું બોલો.
હાર આવે બંધ થા બંધ થાય. જે થયું અમે માફી માંગીએ, બરાબર. અમે ગોડાલાલના ખેતર, ગોડાલાલ અમને લઈ ગયા હતા કે અમારા ખેતરમાં પૂંખ લઈ લો, અને અમે એના અંગત ગયા હતા.
હવે તમે ગોડાજી ઘેર આવ્યો?
ઓ ગોડાજીના મહેમાન અમે.
ગોડાજીના મહેમાન છો એમ?
ઓ
અરે વડીલ, તમારે પૂંખ ખાવા હોય તો ચો ના, પણ આવી રીતે યાર તમે દાદાગીરી કરો એમ થોડું ચાલે યાર.
હા, અમારી ભૂલ થઈ ગઈ હવે.
એટલે તમે એમના એમના ઘેર આવ્યા હતા તો ગોડાજી ચો હતા?
એ કે શેડું વાખીને આવીએ અમે એમ કહીને જતા રહ્યા.
ઓ તારી, અને તમને ગોડાજી લઈ ગયા તમારા ખેતરમાં?
હો
એટલે નક્કી આ ગોડાજી હાથે કઈ તો માર ખવડાવી લાગે, બોલો.
એવું હ?
હા, અહીંયા ઘેર જવું પડશે રે, ઘેર જ પહોંચ્યા છે હવે, ખેતરમાં શેડું વખવા ના ગયા હોય રે.
એ તો કે મારું ખેતર એમ કેતા હતા.
એટલે આ ગોડિયા જોડે વીઘોય નહીં તો ખેતર ચોઈ નું હોય યાર.
ત્યાં તો ભય પડી પડી પૂંખ વાટતો હતો મોય રે ઘઉંમાં.
હા વડીલ, મને ખબર નથી યાર, તમે ઓળખ્યા નહીં, બરોબર?
અરે ગીબુ
તમારા ઉપર ધોકો ઉપાડી લીધો, હું માફી માંગુ, બરોબર?
હા હા, એ તો કશું વાંધો નહીં. બરાબર.
કારણ કે મને ખબર નથી યાર, આ તો આ તમારું દોઢ ફૂટ્યું રહ્યું ને પાવા કરતું હતું ને એટલે મારવા પડ્યા મારા તો મન, બરોબર?
હા હા, એ તો વાત સાચી.
લડો ગોડાજી જોડે આપણે જઈએ, બરોબર?
હા લે હા
આવી રીતે કોઈના ક્ષેત્રમાં આવી રીતે પેલું ના કરાય.
હા હા, ભૂલ થઈ ગઈ.
ગીબુ, હું નતો કેતો કે કોક તો લોચા. હા, નતો કેતો હું.
એવું મેલ્યું હોય ને
અમે આપણે બાર ગામમાં દાદાગીરી કરે થોડું જ ચાલે.
આ તો બાર ગમો તો આપણું ગમો તો ગોઠવું નહીં હોવાનું તો વાત કરી તું કે.
મને ધોકો તોડ્યો હોય.
ગોડાલાલ ના ઘેર અમે તો ખાવા આવ્યા હતા ને, એ રોટલો શાક તો ના ખવડાવ્યું, તો પૂંખે ના ખાવા દીધો તમે તો.
એટલે
કરણભાઈ તમે તો એવી મારી ફૂંક અમર ના ખાવા દીધો તમે તો પૂંખ કયો શું કરશો હવે?
એટલે વડીલ, પૂંખની કોઈ કિંમત નહીં યાર, બરોબર?
હમ
પણ હવે આવડી યાર ખેતરમાં આવડી અજવાળા માણસ તો અમે તો તમને ઓળખતો નહીં, બરોબર? મને તો ખબર હતી તમે ગોડાજી મહેમાન છો યાર.
એ તો દાંતણ બાતણ લઈ લીધું કે હેડો આપણું ખેતર હ, કોઈ ના બોલે કે ગમે એવો આવો તો એ મારું ખેતર કે મને કોણ બોલવાનું, હેડો કે ગમે ઊંચા થઈને વાઢો.
એટલે અમારા બાજુ આવી રીતે રાતે બધા આવી ઘઉં બધું વાટી જાય યાર, ચોરીઓ બહુ થાય, બરોબર? એટલે મને એમ લાગ્યું કે ચોર હશો તમે, મને ખબર નથી કે તમે મહેમાન છો ગોડાજીના.
હા એ તો વાત સાચી તમારી.
અને ગોડાજીની આવી રીતે તમને મેલીને જતું ના રહેવાય યાર.
એ કે શેડું આખવા છે હજી આયા નહીં તા.
કાકા એ આપણને છેતરી જે રહ્યા,
એ શેડું નહીં,
હા સાચી વાત.
છેતરી જે આપણને.
છેતરી નહીં, મારાથી એટલી મારી એટલી ધાક ને ગોમમાં કે મારા ખેતરમાં કોઈ પગ નહીં મેલતો.
હમ
અને ગોડાજી મને ભાડી જેલા, એમને ખબર પડી ગઈ કે કરમ ભા આવે એટલે એ ઘેર જતા રહ્યા લાગે.
હા તેમાં મહેમાનના ડૂચા ઘટાઈ નાખ્યા હતા.
મહેમાન ના ડૂચા નીકળી જાય એમ યાર. મહેમાન માફ કરજો.
કાકા કાલ દવાખાને જવું પડશે મારે તો.
હા હા એ તો સારું હેડો કાલ જાહુ દવાખાને.
અરે હરમભાઈ, હરમભાઈ હતા ના કા તો બીજા કયો તો પાડી નાખો આપણે.
ઓ વડીલ, હરમભાઈ નહીં, કરણભા કરણભા
એ કરમભાઈ હોય ખબર નહીં મને, હું તો
ખબર રાખો બરોબર. અને પારકા ગોમમાં જઈ આવી પાવર કરતા નહીં, નકર વેત વેત ચોબડો ઉતરી જાય હોય તો, બરોબર?
તમને ચમ નો મેં રહેતું નહીં, મને તો યાદ રહી ગયો.
એ તમને વધારે પડી ગયો.
તો અહીંયા બોલાવો તમારા ગોડાજી નેડો.
ગોડો જેવો હશે ઘેર જ હશે.
હવે બોલાવો બાર, એ અંદર ગોદડું ઓઢીને હુઈ ગયા છે.
હવે ખેતરમાં ધણી આવતા રહે તો તમને ભાડે તો હુઈએ છે હગી આવે તો.
ગોડાજી, ઓ ગોડાજી,
અલ્યા ગોડિયા, એ ગોડિયા,
ગોડિયાને જ પૂંખ ખવડાવો.
હા એને જ ખબર બધો એના માથામાં જ પેલો ભાઈ બરાબર.
એક કોમ કરો, હું અંદર જોતા આવું ઘરમાં, બરોબર?
હા જોતા હા
બહાર પકડતા આવું હોય તો.
એટલે કાકા બેહાતું નહીં ભોય.
તને તો
બે આગળ બે ગમે તો.
બે હું ના બે લે બે કોઈ પૂંખ જેવા કરી નાખ્યા આપણને.
ગોડાજી, લે આ ચેવા ઊંઘ્યા અરે બે જણા જોઈએ. ઓય ગોડાજી, ઓય ગોડાજી, ઉઠો લે. ચેવા ઊંઘ્યા લે અરે. ઓય ગોડાજી,
બોલો કરણભાઈ.
લે આ બાજુ, હું તો આ બાજુ મૂકું યાર.
હા બોલો બોલો, શું થયું?
ઉઠો ઉઠો, બાર આવો, તમારે કોમ.
કેવું?
હોવે આ બાજુ આવો.
બોલો,
આ તમારા મહેમાન બોલાવો તો મોન.
અલ્યા ગોડિયા તને શરમ આવી કે નહીં? તું તો રોટલા તો ના ખવડાયા ન કે ભૂખે ના ખાવા દીધો કે.
આ લે ખા પૂંખ ખા, લે ખા.
તું તો બુડા કહે જેવો મોણો હે કે તું મહેમાનો
શું થયું તે?
આવો પૂંખ ખવડાવવાના.
આવો પૂંખ ખવડાવી દી તો મારી મારી ઢીટા તું ના છે અમારે ચાર ત્રણ ત્રણ જણોના.
બાપા રે
એ તો કેવું થયું ખબર હે કરણભાઈ, મારા ખેતર નહીં બરોબર, મારા મહેમાન આવ્યા હતા.
આ જોજે, હું તો આ હવારે દવાખાને લઈ જવું પડશે.
મહેમાન કે મારે ખાવું હોય, એટલે હવે ઘેર તો ખાવાનું હતું નહીં, ડોશી બહાર જઈ હતી. મેં કીધું એને લાવો તમે પેલા ખેતરમાં. મને થોડી ખબર હતી કે તમે વહેલા અત્યારે આવવાના છો.
એટલે પણ ગોડાજી, તમારે પૂંખ ખાવા હતા તો મને એકવાર ફોન કરીને કેવું તું, હું થોડી તમને ના પાડવાનો તો યાર.
તો મને લાગ્યું તમે નહીં આવો એટલે મેં કીધું અહીં લઈ જાઉં તો અહીં પૂંખાના ઘરે લઉં.
અને તમે લીધા તો લીધા, પણ તમારા રસ્તા મહેમાનને એકલા મેલીને થોડી આવતી રહેવાય યાર. મહેમાન કહે તો શેડું વાખવાનું કઈ ઘેર જતા રહ્યા. હવે મારે શું કરવાનું કે હું તો વાહન ઓળખતો નહીં, મારે ધોકા ચોળવા પડે.
ના મહેમાન, ભૂલ થઈ ગઈ હો મારી, ચમ કે મારા
પણ સાચું તો કેવું તું અમારે ને,
આવી રીતે ગોડાજી તમે તો જતા રહ્યો સટકીને, પણ બીજા ચેક માણસનું મોત આવી જાવ આમાં, બરોબર? એટલે
ના ના, હવે બીજી વખત આવું નહીં થાય હો.
એટલે હવે ભૂલ કરતા નહીં બીજી વાર, બરોબર?
ના ના
અને પૂછ્યા વગર કોઈના ક્ષેત્રમાં પૂંગ પૂંગ લેવા આવી રીતે જતા નહીં, ને તોડી નાખશે ચિયો, બરોબર?
ના ના, હો હા,
લેવડતા તમે હવે મહેમાનો પૂંગ કરો, હું જઉં ઘેર.
એ હારું હો.
લેડ વિશાલ.
લેડો.
લો આ શેકો
અમારે કોઈ શેકવા નહીં. હાલો ઈ ને શેકવા.
આ શેકાઈ ગયા.
શેકો શેકો, ખો ખો. હવે એ તો કઈ કઈ તો જાય ને.
હાય, આ શેકાઈ ગયા હવે.
હા, તમારે શેકેલો ને હવે.
લાવ શેકી આલું હું.
શેક્યા લ્યો, શેક્યા.
તમે તો જબર શેક્યા, જબર શેક્યા મન.
લા પેટી લઈને આવો.
હવે શેકેલો, અમે શેકેલો કોણ?
હાય કાકા, કાલ દવાખાને જવું પડશે હો.
હા હેડો, કશું ખાવા બાવા એવું નહીં, હેડો ભૂખ ખાવા હેડો આપણે.
લેજો, નહીં ખાવા હેડો.
હેડો બાપુડે હેડો.
પેલા તમારે પૂંખ ઊભું કરો મને પેલા.
રાખો તમારા જોડે
બેહો, ખૂન ખાતા જો.
ના ના, નહીં ખાવા અમારે.
હે
ઓ ખાતા જો,
લે આ ખાયા ખા લે ખો બે જણા.
લે ખાજો તમે, લે હેડો.
નહીં ખાવા અમાર ભૂખ તમારા.
ઓ ખાતા જો.
એ ખો બે જણા બાપ દીકરો ખો.